એવો મારો બાબરો ભૂત, એની જયારે હાજરી થઈ ત્યારે એ વાયુમાં ઢોલિયા ઢાળ્યા માતાજી, વાયુમાં ઢોલિયા ઢાળ્યા માતાજી. એ બાબરા ભૂત ને બાંધ્યો માતાજી, બાબરા ભૂત ભૂત. વાહ, અહીંયા એક છેલ્લે વાઘાપાને વિનંતી કરું, આવી જાઓ. એક વાઘાપા મારે એક ખાંભલિયાની ચામુંડાના દર્શન કરી, જોકે મારા વિક્રમભાઈ બેઠા છે અહીંયા સાહેબ, એમને મારે અહીં સાંભળવા છે, એટલે એક એક ખાલી માં ચામુંડા ખાંભલિયાની ચામુંડા બાપ હે. હા હા હા, મારી વિઘા એકના વડવાળી ચામુંડા ભાઈ, મારી દેવકીજી નદીના કિનારાના કાંઠા માથે બેઠી ચામુંડા. આય ભગવતી માં ચામુંડાને મારે યાદ કરી, મારા જેઠા બાપાનો ધર્મ, મારી જેઠા બાપાનો ધર્મ, મારી ચામુંડા જાગે ભાઈ હો. હે મળી ક્યાં ગઈ? આ પોઠો જાણું ખેતલા પિયાળમાં. એ બોલ્યા હાદી અમારા રાવળ સોગીના સાંભળજે. તેથી એ કડુકાના પાલકનો ધણી આયુનો આગેવાન આપો ખેતલો, મારી ચામુંડાનો મઢનો મોવડી આપો ખેતલો આવે. તેથી બાપાને કીધું, શું કીધું? લડતો લડતો આવે એ વીરા રમતો રમતો આવે રે, એ મારો ખેતલ બાળો રાજા, મારા ભુજનગરનો એ રાજા.
વાહ વાહ માં વાહ.
મળી ક્યાં ગઈ મારી ભીખાયક ના વડવાળી સાવણ.
દાદા બાપ, આજ મારા જંગવડના પાદરની માલિકમાં મારા એ ખાંભલાની સામુંડા બેઠી હોય.
એ દાદા, આજ મારું ખાંભલિયાનું 100 મહિનાનું છોકરું મને સાવણને યાદ કરે.
અને મારી જેઠા આપાની સાવણ એમ બોલે ભાઈ કે આજ ખાંભલાના તો ભવે ભવના મેણા ભાંગી ન નાખું ને
તો ભીખાયકના વડવાળી સામુંડાની બાપ. મળી ક્યાં ગઈ, ક્યાં ગઈ? એ મળી ક્યાં ગઈ? એ મારા જેઠા આપાનું ધરમ, મારી એ જંગવડના પાદર વાળી સામુંડ ક્યાં ગઈ? જોજો મારી તારા યાવડા આયા, એ મારી ખાભલ્યા ને મારી એ મારી સામંડ મારી રેજા મિલીશ નહીં માતાજી. મારી જેઠાયા પાણી સામંડ કે
વાહ અમારા ભીમજીભાઈ અહીં 201 રૂપિયા મને રાવળ દો આપે, ધન્યવાદ માતા સાજો છે ભાઈ. ભાઈ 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 વાહ, મારા ભાલાળા બાપુ આવ્યા છે ભાઈ. હા હા હા, તેથી સુરાને યાદ કરતા હોય તો
એ જનુની ધણ તો બાપા ધણ નર જણે.
હા
અને કાસુરો ભગત ને ગામાડી દાતાર.
આ ભીમજીભાઈ આ ખાંભલ્યા અને એવા સુરવીર આવ્યા છે તેથી કેતો બાપાને
એવા ગાયુના એ ગોવાળિયા તમે ગાયું લઈને આવો છો.
ભાઈ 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 વાહ, મારી સિંધના બેડાની શિકોતર આવી તેથી
એ મારી નવ નવ બેડા માને નવ નવ બેડામાં ગેલી સિકોતર એ પાણીડા ઘાલ્યામાં.
વાહ ભાઈ વાહ વાહ, મારા શેષ નાગની હાજરી થઈ ભાઈ, દાદાની હાજરી થઈ. તલહાણીઓ નાગ આ તલહાણાની માલપા બેઠો છે, મારા કડુકાની માલપા મારો ખેતલો આપો બેઠો છે ભાઈ. પણ મારા શેષ નાગની હાજરી થઈ ત્યારે અહીંયા જો કે આપણે એને ખેતલા આપા કહીએ છીએ ભાઈ, પણ ઉત્તર ગુજરાતમાં પાલનપુર ડીસા આપણને ખેતલા આપા છે, પણ એને ગોગા મારા તરીકે ઓળખે. ત્યારે
એ ગોગોરણો આયો રે ગુજરાતમાં, એ ઘોડલે ગુગરમાં. એ ગોગોરણો આયો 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 રે ગુજરાતમાં, યા ઘોડલે ગુગરમાં. જય હો, જય હો, જય હો, જય હો, જય હો.
એવી મારી સિદ્ધિ બાપાની મેલડીના નામ પર 100 રૂપિયા મને રાવળદુન આપે, માતાજી જાજુ આપશે ભાઈ. પણ મારી મેલડી આવ્યા ત્યારે ભાઈ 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 વાહ વાહ ભાઈ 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 વાહ મારી મેલડી વાહ. એવી જગદંબા મેલડી આવ્યા છે. મારી મેલડી મને છેલ્લે યાદ કરીને મારા વિક્રમભાઈ રાવળદુને રજૂ કરવા, કારણ કે બધાનું હંસવાઈ જાય ભાઈ. એ રીતે જગદંબા મેલડીમાં આવ્યા ત્યારે
એ તાવારે મંડાવું માડી, તાવારે મંડાવું, આજ મારી મેલડી એ તાવા.
વાહ, એવા સુરવીરની હાજરી થઈ ત્યારે
એ જન માથા પડે એ ધડ ધીંગાણા કરે, એ જન માથા પડે એ ધડ ધીંગાણા કરે. હા, આ મારો ખાંભલાનો સુરવીર. હા, એ જેના માથા પડે ધડ ધીંગાણા કરે, જેના માથા પડે ધડ ધીંગાણા કરે. હા કરે, હા.
વાહ, પ્રેમથી બોલે ચામુંડા માત કી. વાહ, હું અમારા.